હર હર મહાદેવ. આવી પિકઅપ તો તમે ક્યારે જોઈ જ નહીં. હાલો, આ તમને બતાવું હો પિકઅપ. પિકઅપ લવરને ખાસ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ. જોઈ લો પિકઅપ, આવું કામ કરો, જોઈ લો પિકઅપ આવી હોવી પડે ભાઈ. હાલો, અંદર બતાવું તમને. એસડીજી જોઈ લો તમે, અંદર કંઈ ઘટે નહીં હો ભાઈ. પિકઅપમાં 1.5 લાખ રૂપિયા બોડી કામ કરાવ્યું છે ભાઈ પિકઅપમાં. તમને આખી પિકઅપ બતાવી છે, જે કંઈ ઘટે નહીં ભાઈ પિકઅપમાં હો. પિકઅપ લવર હો ભાઈ, જોઈ લો તમે પિકઅપ, આખી પિકઅપ બતાવું તમને આજ. પિકઅપ હોય તો આવી હો ભાઈ, જોઈ લો પથ્થર પિકઅપ ભાઈ. 3 3 4 ટન 5 ટન ભરી લો ભાઈ, કંઈ થાય નહીં હો ભાઈ બોડીને. જોઈ લો પિકઅપ આખી બતાવું તમને. એ જે ડીજે ડીજે જ માનો તમે, 30,000ના સીડિયા છે અંદર હો ભાઈ, કંઈ ઘટે નહીં ભાઈ પિકઅપમાં. પિકઅપનું કામ કરાવવું હોય તો તમને નંબર પણ શીખે બધું મળી રહેશે. આવી પિકઅપ બનાવરાવી હોય તો ભાઈ, જો આ નંબર લખેલા છે, બધું છે ભાઈ, જોઈ લો. પિકઅપ એટલે પિકઅપ હો ભાઈ, કંઈ ઘટે નહીં. પિકઅપ બનાવવા આવી હો ભાઈ. બાગડો લક્ઝરી હો ભાઈ, લક્ઝરી, ખાસ લક્ઝરી પિકઅપ. પિકઅપ આવો, આવી પિકઅપ જોઈ લો. નંબર તમને બતાવું હમણે. ડીજે હો ભાઈ, ડીજે ડીજે માની લો તમે હો ભાઈ. પિકઅપ જોઈ લો તમે ખાસ. જય માતાજી, જય દ્વારકાધીશના, જય મોંગલ, જય સોનલમાં. પિકઅપ તમે જોઈ લઈને કઈ ઘટે નહીં એમાં તો. જય મોંગલમાં. શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈઓ.